બનાસકાંઠાના ડીસા શહેરમાં આજે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તથા સ્થાનિક નાગરિકોની વિશાળ જન આક્રોશ રેલી યોજાઈ હતી. ડીસાના બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુથી શરૂ થયેલી આ રેલી પ્રાંત કચેરી સુધી નીકળીને શક્તિશાળી પ્રદર્શનમાં ફેરવાઈ હતી. રેલીમાં મહિલાઓ, યુવાનો, વરિષ્ઠ નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રેલીનું મુખ્ય ધ્યેય બનાસકાંઠાને ખાસ કરીને ડીસામાં વધી રહેલા દારૂ તથા નશીલા પદાર્થોના ખુલ્લેઆમ વેચાણને લઈને કડક કાર્યવાહીની માંગ કરવાનો હતો. રેલી દરમિયાન કાર્યકરો દ્વારા ડ્રગ્સની લતમાંથી યુવાનોને બચાવવા અને નશાના ગોરખધંધા પર તાત્કાલિક રોક લગાવવા સરકારને ગંભીરતાથી પગલાં લેવાની વિનંતી કરવામાં આવી હતી. પ્રાંત કચેરી ખાતે કોંગ્રેસના આગેવાનો દ્વારા અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં સ્પષ્ટ શબ્દોમાં માંગ કરવામાં આવી હતી કે બનાસકાંઠા અને વાવથરાદ અને ડીસા વિસ્તારમાં વધતા ડ્રગ્સ અને દારૂના વપરાશને કારણે સમાજ ઉડતા ગુજરાત તરફ ધકેલાઈ રહ્યો છે, જેને રોકવું તંત્રની તાત્કાલિક જવાબદારી છે. આ રેલીમાં આપના નેતા રમેશ પટેલ પણ જોડાયા હતા. તેમણે જણાવ્યું કે પક્ષપાતથી ઉપર ઉઠીને ગુજરાતમાંથી નશાનું દૂષણ દૂર કરવું આજે સમયની સૌથી મોટી જરૂરિયાત છે. પક્ષ પાર્ટી છોડી દો, પરંતુ ગુજરાતને ડ્રગ્સથી બચાવવા માટે એક થવું પડશે, એવી અસરકારક અપીલ કરીને તેમણે હાજર જનસમૂહમાં ઉત્સાહ ફૂંક્યો હતો. જીગ્નેશ મેવાણીના જનસમર્થનમાં યોજાયેલી આ રેલીમાં લોકોની ભારે હાજરીએ સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે ઉત્તર ગુજરાતમાં ડ્રગ્સના મુદ્દે જનતા હવે મૌન રહેવા તૈયાર નથી. સ્થાનિક લોકોએ આશા વ્યક્ત કરી હતી કે તંત્ર આ મુદ્દે તાકીદે અસરકારક પગલાં ભરશે.
શું કહો છો, આજે રેલી નીકાળી છે, આવેદન આપ્યું?
આજની જે અઠ્યાવીસ તારીખની ડીસા ખાતે જે બહોળી સંખ્યામાં અહીંયા સંખ્યા ઉપસ્થિત ઉપસ્થિત રહી જિગ્નેશ મેવાણીના સમર્થનમાં, ગુજરાતની અંદર કાળો કારોબાર ડ્રગ્સ અને દારૂના નામે જે થઈ રહ્યો છે, ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ સરકારી તંત્ર જે હપ્તા લઈને ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનો વેપલો કરી રહ્યો છે, એની સામે આજે ડીસાની જનતાએ ડીસાની ધરતી પર પડકાર ફેંક્યો છે કે સમગ્ર ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સ બંધ થવું જોઈએ. જિગ્નેશ મેવાણીને જે જે પ્રમાણે સરકાર દ્વારા દબાવવામાં આવી રહ્યા છે, પોલીસ પરિવારો દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે, તે પ્રમાણે અહીંયા સર્વ સમાજની જનતા ઉપસ્થિત રહી છે અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં આવશે, જિગ્નેશ મેવાણીને છંછેડવામાં આવશે તો ડીસાની જનતાને સમગ્ર ગુજરાતની જનતા ક્યારેય સાંખી નહીં લે. જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી દારૂ અને ડ્રગ્સની વિરોધમાં આ સરકારની સામે અહીંયા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે અમારી સમાજ દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારું નામ શંકરભાઈ ડાભી છે, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જિલ્લા મંત્રી.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે દારૂ અને ડ્રગ્સ બંધ કરાવે. બસ એમને આટલી જ અપીલ છે કે આવું એમ કે કોઈ સ્ત્રીઓની સાથે આવું ખરાબ ના થાય કે દારૂ દારૂ આવી રીતના વેચી વેચીને એમનું ઘર બગડે છે, એટલે આ દારૂ બંધ થવો જોઈએ અને ડ્રગ્સને પણ બંધ થવું જોઈએ. બસ આટલી અપીલ છે સરકારશ્રીને કે આટલું આ કરે એમ.
જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છો આજે?
હા હા, જિગ્નેશ મેવાણી મેવાણીના સમર્થનમાં અમે આવ્યા છીએ. એમણે જે આજે જે બી કાર્ય કર્યું છે સ્ત્રીઓ માટે, એમને ખૂબ ખૂબ અભિનંદન છે કે આજે એમની સાથે અમે છીએ, જિગ્નેશ મેવાણીની સાથે જ અમે છીએ. એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે દારૂ ડ્રગ્સ બંધ કરાવે.
શું નામ?
મારું નામ સેજલબેન પરમાર છે.
શું કહો સાહેબ, આજે અહીંયા જિગ્નેશ મેવાણીના સંબંધમાં રેલી કાઢી છે, આપ શું કહો છો?
જય હિન્દ સાથીઓ. ગાંધીના ગુજરાતમાં આપણે ક્યારેય સપનામાં નહોતું વિચાર્યું કે આ ગુજરાતની જનતા ગુજરાતમાંથી ડ્રગ્સ નાબૂદ થાય એના માટે આંદોલન કરશે. કદાચ ગાંધીજી આજે જીવતા હોત તો જીવી જ ના શકત કે મેં આવું ગુજરાત જે આઝાદ કરાયું છે, જેમાં આજે ગુજરાતનું યુવાધન ડ્રગ્સના રવાડે ચડ્યું છે. આપણે રોજ સમાચાર પત્રોમાં જોઈએ છીએ કે હજારો કરોડોનું ડ્રગ્સ એ પકડાય છે. જો આટલું પકડાતું હશે, ખરેખર આવતું કેટલું હશે? તો જિગ્નેશભાઈ મેવાણીએ જે થરાદના શિવનગરથી એક ડ્રગ્સના વિરોધમાં જે આંદોલન ઉપાડ્યું છે, એ આંદોલન આખે આજે આખા ગુજરાતમાં ડ્રગ્સ નાબૂદી માટે પ્રસરી ગયું છે. એના અનુસંધાને આજે ડીસામાં સર્વ સમાજના આગેવાનો, યુવાનો, મા બેન દીકરીઓ દ્વારા આ આખા ગુજરાતમાંથી ડ્રગ્સ નાબૂદી થાય એના માટે એસડીએમ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જો ડ્રગ્સ નાબૂદ નહીં થાય તો આ લડત ક્યાંય અહીંયા અટકવાની નથી. જ્યાં સુધી ડ્રગ્સ નાબૂદી નહીં થાય ત્યાં સુધી આ લડત અમારી ચાલુ રહેશે. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
આમ આદમી પાર્ટી પણ આ અભિયાનમાં જોડાશે આગામી દિવસોમાં, એવું શું લાગે?
જો ડ્રગ્સ છે ને એ કોઈ માણસ, કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ કે કોઈ પાર્ટી જોઈ અને વળગતું નથી. એ તો એનો શિકાર તો કોઈ પણ બની શકે. એમાં ભાજપના માણસો પણ બની શકે, જે આજે પોલીસ કર્મચારીઓ છે એમના બાળકો પણ એનો શિકાર બની શકે. તો આમાં મને એવું લાગે છે કે આમાં નાતી, જ્ઞાતિ, ધર્મ, પાર્ટી અને એ બધાથી ઉપર ઉઠી અને આ ડ્રગ્સ નાબૂદી છે એ ગુજરાતમાંથી નાબૂદ થાય એના માટે આપણે બધાએ જોડાવવું જોઈએ. એમાં તમારા બાળકો પણ જોડાય, મતલબ રવાડે ચડી શકે, મારા બાળકો, મીડિયાના માણસો, મારા બાળકો કોઈ પણ રવાડે ચડી શકે તો એ નાબૂદ કરવા.
સર, ડીસામાં ડીસામાં પણ મોટા પાયે ડ્રગ્સ અને વિદેશી દારૂનો વેપલો ચાલી રહ્યો.
પોલીસને ખબર છે, મીડિયાને ખબર છે, વેચવાવાળાને ખબર છે, પીવાવાળાને ખબર છે, બધાને ખબર છે કે ગુજરાતમાં આજે ઘણીવાર હમણાં જ વચ્ચે કંઈક પરિપત્ર બહાર પાડ્યો હતો કે વીસ લીટર દારૂ લઈને તમે જાઓ તો ગુનો નહીં લાગે એમ. પછી દારૂબંધી છે, પછી આપણે ચૂંટણીઓમાં જોઈએ છીએ, હું ચૂંટણી લડ્યો મને ખબર છે, બરાબર. એટલે બધાને ખબર છે કે દારૂ વેચાય છે, એમાં કોઈ આમાં છુપાવા જેવી વાત જ નથી, સો ટકાની વાત છે.
ઓકે.
શું કહો છો, આજે તમે અહીંયા રેલી નીકાળી છે જીગ્નેશ મેવાણી.
આજે ડીસા તાલુકા તેમજ દાંતીવાડા તાલુકો અને પાલનપુર તાલુકાના સર્વ સમાજના લોકોએ આ ડીસા આંબેડકરની પ્રતિમાએથી રેલી કાઢી અને ડીસા પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સામે રોષ ઠાલવ્યો છે કે ડીસાની અંદર ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ, ચરસ અને ડોડાનો વેપલો ખુલ્લેઆમ થઈ રહ્યો છે, યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે, છતાંય પોલીસના નજરની સામે ખુલ્લેઆમ દારૂ મળે છે અને પોલીસને ખાલી હપ્તાઓમાં રસ છે. એટલે જિગ્નેશ મેવાણીએ જ્યારે થરાદની અંદર આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પટ્ટા ઉતારવાની વાત કરી છે અને એની સામે જ્યારે ભાજપ સરકાર દ્વારા ષડયંત્ર રચી અને પોલીસ પરિવારોને રસ્તા પર ઉતારી જિગ્નેશ મેવાણીના સંસ્કારની જ્યારે વાતો કરવાની આવતી હોય ત્યારે આ સમાજ ક્યારે પણ ઝાંખી નહીં લઈએ, કારણ કે આ સમાજ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજો છે, જેને ભારતનું બંધારણ આપ્યું છે. એટલે આ સમાજના સંસ્કારની વાત કરવામાં આવશે તો આખું ગુજરાત ભડકે બળશે અને જિગ્નેશ મેવાણીની સાથે એક નહીં પણ સાડા છ કરોડ ગુજરાતીઓ સાથે છે. અને સરકારને વિનંતી છે કે ડીસાની અંદર દારૂ ડ્રગ્સ બંધ થાય. આજે કલેક્ટર સાહેબને, ડીસા પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપી અને માગણી કરીએ છીએ કે ટૂંક જ સમયમાં ડીસામાં દારૂના અડ્ડા બંધ થાય, નહીંતર આવનારા સમયની અંદર આનાથી પણ મોટું જન આંદોલન ઊભું થશે. ગૌતમ છત્રાલિયા, સામાજિક કાર્યકર અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કાર્યકર.